કોઈ ગામમાં મા બાપ ચોરી કરીને અન્ન લાવતા. તે ભાઈ તથા બેન જાણી ગયા. તેથી બંને નક્કી કર્યું જે આપણને આજે અન્ન નથી ખાવું, જો માતા પિતા ચોરી ન કરવાનો નિયમ લે તો જ મોંમાં અન્ન મૂકવું. ને તે દિવસ એકાદશીનો હતો. તે બંને સાંજ સુધી જમ્યા નહીં. તેથી મા બાપ કંટાળીને બંનેને પોતાના ઘરમાંથી વઢીને કાઢી મૂક્યા. તેથી તે બંને જણ આવા પાપી મા બાપનો ત્યાગ કરી દેવાનું વિચાર્યું અને તે બંને પોતાના ગામનો ત્યાગ કરી ચાલી નીકળ્યા. તે બંને ચાલતા ચાલતા આગળના ગામની ભાગોળે વડની નીચે ઉતારો કર્યો. પછી નાની બેન થાકી ગઈ ને ચાલવાની શક્તિ રહી નહીં. તેથી બેન કહે, હું અહીં વડના ઝાડ નીચે બેસું, તું ઝટ કાંઈક જમવાનું લઈ આવ. આમ કહ્યું એટલે ભાઈ કહે, અત્યારે રાત્રિ થવા આવી, માટે હું નગરમાં જાઉં ને કદાચ ભિક્ષા માંગતા ન મળે ને કદાચ વાર લાગે તો અહીં જંગલી જાનવર છે તે તને મારી ન નાખે, તે માટે હું તને સાલ ઝાડ ઉપર બેસાડી દઉં. એમ કહી તેને ઝાડ ઉપર ચડાવી દીધી ને પોતે પછી ભિક્ષા માગવા શહેર તરફ ચાલ્યો. પણ શહેરનો દરવાજો બંધ થઈ ગયો હોવાથી પાછો વળ્યો. તે રસ્તામાં કંતાનની ગુણી દેખાણી, જે બહેનને રાત્રે ક્યાંક કામ લાગશે એમ વિચારીને તેને લઈ લીધી ને તે બેન પાસે આવીને કહે, નગરના દરવાજા બંધ થઈ ગયા છે, માટે જમવાની વ્યવસ્થા થઈ નથી. તે સવારે હું વહેલો જાગી તારા માટે જમવાનું લઈ આવીશ. એમ કહીને ગુણીને બે ડાળ હારે બાંધી દીધી ને બેનને એમાં સુવાડી દીધી. આ રીતે બંનેથી તે દિવસની એકાદશી અજાણતા થઈ ગઈ. તે જ દિવસે તે શહેરનો રાજા મરણ પામેલો હતો. પણ તે રાજાને પુત્ર ન હોવાથી સર્વ કારભારીએ ઠરાવ કરેલો જે દરવાજો ઉઘાડતા પહેલો જે મનુષ્ય આવે તેને રાજગાદીએ બેસાડવો. પછી સવારમાં દરવાજો ઉઘાડતા અજાણતા એકાદશી કરનાર છોકરો દરવાજામાં પહેલો પેઠો.
કે તરત સામે રહેલા કારભારીઓએ સાકરોને આજ્ઞા કરી એટલે એને પકડી ને રાજ્યમાં લઈ ગયા. છોકરાને સર્વે વાત કરી રાજગાદીએ બેસાડીને રાજ્યાભિષેક કર્યો. સર્વે બાજુ જય જયકાર થયો. પછી રાજા થયેલા છોકરાએ પોતાની બેનને રાજમાં લાવ્યા ને તેમને પણ નવડાવીને તત્કાળ નવા વસ્ત્રો અપાવ્યા ને બંને સાથે બેસી સારા સારા ભોજન જીમ્યા. આ રીતે બંને ભાઈ બહેનને એક એકાદશીના પુણ્ય કરીને રાજ સંબંધી સુખ ભોગવવા મળ્યું. પછી સમય જતાં ભાઈએ બેનને પરણાવવાનો સંકલ્પ પણ પોતા જેવો જ કર્યો કે દરવાજો ઉઘડતા જે પ્રથમ આવે તેની સાથે મારી બેન પરણાવવી. બોલો, આ એકાદશીનું ફળ છે.